બીજેપીના અધ્યક્ષ c r પાટિલ દ્વારા દિવ્યાંગ સમુદાયનું અપમાન કરતા દિવ્યાંગ સમુદાય દ્વારા રોષ વ્યક્ત કરાયો.
દિવ્યાંગ અધિકારી મંચ કચ્છ જિલ્લા પ્રમુખ માલસી વેલજી માતંગ. આજરોજ અમે જે કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે બાબતે જે c r પાટિલ સાહેબ આવા જે લંગડા અને લૂલા શબ્દોનું અપમાન કર્યું છે તેને અમે વખોડી કાઢીએ છીએ. આખા ગુજરાતમાં આવેદનપત્ર આપવામાં આવશે અને જે વિકલાંગ ધારો છે બે હજાર સોળ કલમ બાણું હેઠળ યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને કલેક્ટર સાહેબને પણ અમે એવી જ રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આ આના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એવી અમારી માંગ છે. દિવ્યાંગ અધિકારી મંચ કચ્છ જિલ્લા પ્રમુખ માલસી વેલજી માતંગ. આજરોજ અમે જે કલેક્ટર ઓફિસ ખાતે આવેદનપત્ર આપવા આવ્યા છીએ, જે બાબતે જે c r પાટિલ સાહેબ આવા જે લંગડા અને લૂલા શબ્દોનું અપમાન કર્યું છે તેને અમે વખોડી કાઢીએ છીએ. આખા ગુજરાતમાં આવેદનપત્ર આપવામાં આવશે અને જે વિકલાંગ ધારો છે બે હજાર સોળ કલમ બાણું હેઠળ યોગ્ય કાર્યવાહી થાય એવી અમારી માંગ છે અને કલેક્ટર સાહેબને પણ અમે એવી જ રજૂઆત કરીએ છીએ કે સાહેબ, આ આના ઉપર કાયદાકીય કાર્યવાહી થાય એવી અમારી માંગ છે.
મારું નામ સામતદાન ગઢવી, દિવ્યાંગ અધિકાર મંચ મંત્રી, લખપત તાલુકા. માનનીય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક વિકલાંગ વ્યક્તિમાંથી જે દિવ્યાંગ નામ રાખી અને એક દિવ્યાંગને રોશન તરીકે એક કર્યો હોય અને અત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શ્રી c r પાટિલ સાહેબ જેવા મહાન વડીલ નેતા અને જો દિવ્યાંગને એક લંગડા અને આંધળા કરીને પ્રવચન જાહેરમાં કરતા હોય તો એક અમને બહુ દુઃખની લાગણી થાય છે કે દેશના વડાપ્રધાન જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે વિકલાંગ નામ હતું અને વિકલાંગ નામને કાઢી અને જે જગ્યાએ દિવ્યાંગ નામ રાખવામાં આવ્યું છે ત્યારે આવા વર્ણન કરતા રાજકીય મોટા નેતાઓને ખરેખર કોઈ વિચારવા જેવી વસ્તુ પણ ના આવી કે એક વિકલાંગ દિવ્યાંગમાંથી ને જો લંગડાને આંધળા કરી આજે આંધળાના ખંભા ઉપર બેસાડે અને કાલે કોઈક ગધેડા ઉપર બેસાડીને કે આ દિવ્યાંગ ગધેડા ઉપર બેઠો, લંગડો ગધેડા ઉપર બેઠો, આવો વર્ણન કરતા હોય એ અમને સહન કરવા જેવું નથી. જય ભારત, જય માતાજી.
મારું નામ મારું નામ નોતિયાર આદમ ઉમર છે. દિવ્યાંગ અધિકાર મંચ લખપત તાલુકા ઉપપ્રમુખ. આજ રોજ અમે કચ્છ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે આવેલ છીએ. ખરેખર આજે અમારે તમામ કચ્છ, આખા ગુજરાતની અમને લાગણીનું બહુ જબરદસ્ત અમને દુઃખ થયું છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ તમામ દિવ્યાંગોને, આખા ગુજરાતના દિવ્યાંગોને અમને ખંભે બેસાડે છે અને એમના જ અને ગુજરાતના માનનીય શ્રી c r પાટિલ સાહેબ જે અમારા માટે આવા શબ્દ જે લુલા, લંગડા, બહેરા, મૂગા આવા શબ્દો આપ્યા છે એ અમને જબરદસ્ત દુઃખ લાગ્યું છે. ખરેખર અમને બહુ દુઃખ, દુઃખની જ વેદના નથી અમારી, એટલી અમારું દુઃખ આ પ્રમાણે લાગ્યું છે. હકીકતથી એક છ બે હજાર એકવીસની રોજ માનનીય નરેન્દ્ર મોદી સાહેબ આવા જે પણ મતલબ આવું વિકલાંગમાંથી નામ કાઢીને દિવ્યાંગ નામ આપ્યું છે અને આવા જે પણ શબ્દ ખરેખર જે બોલશે જેના ઉપર પાંચ વર્ષની સજા છે. પાંચ વર્ષની સજા માટે મોદી સાહેબે નિર્ણય કર્યો છે કે ભાઈ કે દિવ્યાંગોને વિકલાંગોને વિકલાંગ નહીં, વિકલાંગ કઈને કહેવાય કે જેનું શરીરનું એક હાથ હાથ પગ કે ગમે તે ગુમાવી નાખ્યું હોય, પણ ખરેખર એને આવું કદી નહીં કહેવાનું, કારણ કે એ દિવ્યાંગ દિવ્યાંગ આખું અલગ પ્રકાર છે. એને ભગવાન આખી અલગ પ્રકારની એક તાકાત આપી છે. આવી તાકાતનું નામ પાડી અને મોદી સાહેબ ખરેખર અમારે ગુજરાત માટે અને આ ગુજરાત આખા ઇન્ડિયા માટે અને ગુજરાત માટે અતિ ઉત્તમ દિવ્યાંગો માટે સારું કાર્ય કર્યું છે. પેન્શનની સ્કીમ હોય કે મકાનોની હોય, ગમે તે દિવ્યાંગો માટે અવારનવાર કાંઈ ને કાંઈ પ્રવૃત્તિ કરતા આવે છે. પણ ભાજપના આવા નેતાઓ ખરેખર અને અમારા ગુજરાતના અમને પોતાને શરમ આવે છે, શરમ મહેસૂસ કરી શકીએ અમે કાંઈ નથી કહી શકતા, કારણ કે આવા c r પાટિલ સાહેબ પોતે અધ્યક્ષ રહી કરી ને આવા શબ્દો બોલતા હોય અમારા માટે વીસ લાખ દિવ્યાંગો અમે ગુજરાતના અમને પોતાને શરમ આવે છે કે અમારા માટે આવું શબ્દ બોલ્યા છે. અમે બહુ જબરદસ્ત નારાજ છીએ સાહેબ. અમારી માંગ છે c r પાટિલ સાહેબ આવા જે શબ્દ બોલે છે, આજે ખરેખર c r પાટિલ સાહેબ બોલ્યા છે, કાલે ઉઠી કરી અને અમને ગમે તે લૂલું લંગડો આવી રીતે બોલાવશે, આ અમારા માટે અપમાનજનક છે. સરકાર એક તો અમારા માટે જાગૃતિ માટે બધું પ્રયત્ન કરી રહી છે કે ભાઈ આવી રીતે વિકલાંગોને સમાજમાં જનજાગૃતિ કાર્યક્રમ આવા અવારનવાર રાખવામાં આવે છે ને આવા શબ્દો પોતે અમારા અધ્યક્ષ બોલતા હોય તો અમારા માટે શરમજનક છે. અમે તો જ્યાં પાંચ પથારી ઉપર મોદી સાહેબ ખંભે બેસાડે છે અને અમારા c r પાટિલ સાહેબ અમને નીચે ફેંકે છે, ગધેડા ઉપર બેસાડે છે. યાર આ તો અમારા માટે અન્યાય છે, બહુ જબરદસ્ત અન્યાય છે વાસ્તે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.